જૂનાગઢ જિલ્લાના બામણસા ગામે વ્યાજ પર લીધેલી રકમ બાબતે પતિ પત્ની સાથે ચાર લોકોએ કરી મારપીટ યુવકનું થયું મોત નિલેશ હાજાભાઈ વાડિયા નામનો યુવક પત્ની સાથે આખાથી બામણસા જતો હોય રસ્તામાં જ મારપીટ કરી નિલેશના પિતા હાજાભાઈએ પાંચ લાખની લીધેલ રકમ પર ચોત્રીસ લાખનું વ્યાજ ભર્યું છતાં મૂળ રકમ મામલે મારપીટ થઈ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે બેમાં સગા મૃતકના પિતાએ પણ આ બાબતે ગળેફાંસો ખાધા બાદ પૈસા નહીં જોઈતા એ બાબતે સમાધાન થયું હતું આજરોજ ફરી તેમના પુત્ર અને પુત્ર વધુને દોઢેક વર્ષની બાળકી આ બાબતનો ભોગ બની છે પિતાએ મારપીટ કરનારા લોકોને પોલીસ તાત્કાલિક પકડે તેવી માંગ કરી છે નિલેશની હત્યા કરી હોવાનો પિતાનો

દોઢ વરણ એ ત્રણેય અમારો ઝીણકો ભાઈ છે ત્યાં કથક પર જતા હતા એટલે કથક પર જતા હતા એટલે બામડા સાથે જાય એટલે બામડા સાથે નીકળ્યા એટલે બામડા સાથે નીકળ્યા એટલે એને આને તો ખબર ન હોય એ વાહનથી બુલેટ લઈને આવ્યા અને બામડાને હિમાડાને હિમમાં ભી ગયા ત્યાં પર પકડીને માર્યો બાઈને મારી એને મારી પછી એક ગાડી લઈ લે મારે ઘેર જ તું આવી થાય તારે પડકારો એ નાખવો નહીં બાઈને એ માર્યો પસંદ જ્યાંથી મારા દીકરાના ત્યાં સાધારણ મારે લઈ ગયા એટલે ગાડી કંઈ ઘેર પૂગી ગઈ એને પોતાને ઘેર ઘેર પોતાને ઘેર પૂગી ગાડી અને દીકરી મારી દીકરાની વહુને અને બેને નોક નોકરા રૂમમાં પૂરી અને બાઈને ઓછે મારી દીકરીને ફરિયામાં ઘા કરી દીધી દોઢ અને મારા દીકરાનું પૂરું કરી નાખ્યું આજ પગ બધી ભાંગી નહીં છે તમારા મનુ સરદા નંદાણીયા બામણા સાહેબ અને દિનેશ સરદા નંદાણીયા બધા પીઠા અને હરદા પીઠાની બાઈક ચાર જણા મારવામાં ઘેરે અને વાં રોડ ઉપર બે જણા મારવામાં મહેશ હરદા અને દિનેશ હરદા અને ઘેરે જઈને એને મા બાપ બે અને આ ચાર જણા એ મેં આની પહેલા પાંચ લાખ રૂપિયા મેં લીધા હતા ચાર વર્ષ પહેલાં એટલે પછી પાછા પાંચ લાખ રૂપિયાનો વ્યાજ દર મહિને દેતા જતાં પછી કીધું કહેવાય તું નોટથી દે એટલે મારી બાઈને દબાવતા દીકરાને ધીલતો રાખવું હોય તો સહી કરે એટલે સહી કરાવી નોટથી કરે ખાલી ત્રણસો રૂપિયા પહેલાં ઉપર અને પછી એમાં એની દહ મહિને પાછા મેં દર મહિને વ્યાજ દેતા દેતા દહ મહિને પાછું કીધું કે હવે એને રિન્યુ કરવું પછી પાછું દસ મહિને રિન્યુ કર્યો તો લાખ ને સાઠ હજાર રૂપિયા મેં કુલ એને ભર્યા મારી પાસે લખેલી હશે ડાયરી હશે અને તે પછી મને પાછો દબાવવા આવ્યો એકવાર વાડી મારી ગયો દબાવો આવ્યો એટલે હું રાતના ઘરાટો ખાઈ ગયો ભી વાઈ ગયા દોઢક મહિના પહેલાં અને તીકેડી મને દવાખાને લઈ આવ્યા બી હતી બે દે દાખલ છે આ તે પાસે સીધા આવ્યા સી કે અમારી ભૂલ થઈ ગઈ અમારા પૈસા તો મેં બધાય દઈ દીધા અને હું તો દારૂ પી ગયો તો એટલે આમ બોલ્યો હવે તમને કંઈ નહીં કરીએ અને તીકેડી દોઢ મહિને અમને સીધા અમારે કશું વાંધો ન તો કોઈ ખબર નહોતી અને મારા દીકરાના મારા દીકરી આજે આજે શું છે તમારા દીકરા ઉપર આજે મારા દીકરાના આખાર ઠીક બામડા સાથે આખાર ઓઢો જાય ત્યાં એ બે માણા દોઢ વડાની દીકરી એ મોટર સાયકલ જતા હતા મોયર અને વાંહે મારા ભાઈનો દીકરો બાર વરનો ને એક અઢાર વરનો એ બીજી ગાડી લઈને જતા હતા એટલે ત્યાં ઊભા એક એક એકફ મારીને એના ફોન જતી લીધા ને તે પગતી ના થતા ને તમારે દીવ ત્રવત ભાગી જાય એને તગડી મેળા પછી એને પણ ફોન એ ન તો ફોન કરે મારા દીકરાનો ફોન મેં અહીંયા ભાંગી નાખ્યું અને ભાઈને પણ પછી ફોન નંબરે અમારા તો ફોન્ટેક એ ન થાય પછી ઓલા છોકરા કલાક અડધી કલાક એ મેળ આવ્યો પછી ફોનમાંથી ફોન કર્યો કે અમી આવતા રહ્યા નાનું બે મારી એને લઈ ગયા એને ઘેરે હવે તમે જાઓ પછી તો ફોન બધા બંધ પછી અમારે કેમ ખબર પડે બાકી મારવા વાળા મળે સરદા દીને સરદા અને હળદા પીઠા અને એની હળદા પીઠાની બાય પણ પૈસા તો દઈ દીધા સર તો આજે બનાવવાનું કારણ શું કે હજી પાછા આપો કેટલામાં ગયા છે પાછા કે સોવી લાખ આપો કોઈ લોકો મારા બાપા પણ આવો તમે લઈ જાઓ મને હું કઈ મારો એ બાઈ બોલે હું તો નહીં મારો દીકરો તો પૂરો થઈ ગયું કેને મારે બોલાવું મારી બાઈ છે અને એ દીકરા ની હોય હું થયું બાઈ ને ફેક તો પગ માં લઈ માથે હોઈ ગઈ એટલે એને મારી પછી એને મૂંગો દઈને પેલા ઘરમાં પૂછી દીધી એટલે રાઈડ એનો નાખી હોય એના પોતાને કહેવા જ માર્યા પોલીસે ફરિયાદ લીધી દીધી મારી પોલીસે કેસ જ ગયા હતા એટલે ત્યાં સામેથી એનો ફોન આવ્યો એને આ બાઈને મારીને કે હાથમાં કંઈક ટોસો કરીને પછી એમ થઈ ગયું કે આ છોકરાનું પૂરું છું તો હવે ફલવાણા એમ છું કે જે છું પોલીસમાં ફોન કર્યો કે મને મજા નથી મને માર્યો તે આવું એને ઘેર થી એ જ એમ્બ્યુલન્સ લઈને એનો દીકરો જ મળી ગયો દવાખાને અમે દવા પોલીસ સ્ટેશન હતા મોરીભાઈ નો ફોન આવ્યો એટલે મોરીભાઈ અહીંયા ગયા હતા તો મોરીભાઈ અહીંયા પૂગ્યા હોય કે ન પૂગ્યા હોય એની પેલા તો એમ્બ્યુલન્સ આવી ગઈ કેસો કેસો ભાઈ એમાં કઈ છે નહીં દાખલ કરવા પડતું તમે જો આગળ જાવ એટલે જુનાગઢ સિવિલમાં આવ્યા શું માગણી છે બાપા मांग तो आते ही हो रहे होंगे मरा दिक्कत ऐसा लोग करो करने को ना एक मिनटे मोरो करे तो सब बुल के भाई एक मिनटे इशारे ने पकड़े ले सारे मारा दिक्कत ने हत्या करी। ब्यूरो रिपोर्ट एस9 न्यूज़ जूनागढ़। हमारी तमाम माहिती थी अपडेट रहें वामा टी चौड़ा लड़ा हो एस